Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની સેવા પૂજા પણ થઈ ગઈ છે. અને આજ છે શ્રાવણનો પહેલો સોમવાર, તો બધાને હર હર મહાદેવ. મહાદેવ તમારી બધી ઈચ્છા, બધી મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. ધંધામાં આગળ વધો તમે, તંદુરસ્તી સારી રહે તમારી, એવી મહાદેવ પાસે પ્રાર્થના. અને આજ જો સોમવાર છે તો અમારા બધાને ઉપવાસ છે ઘરમાં આજે. રુદ્રને, આયુષીને, મારે, હિરેનને બધાને ઉપવાસ છે. મારે તો દશામાના વ્રત ચાલે જ છે, પણ અમારા બધાને ઉપવાસ છે અમારે આજે. એટલે જો અત્યારે હું ફરાળ બનાવવા, દાળ ભાત શાક થઈ ગયા છે, ટિફિન પણ થઈ ગયા છે આપણે. અને બસ જો હવે ઘરનું કામ થોડા ઘણું બાકી છે એ કરી લઈએ આપણે. હિરેન ગયા છે ટિફિન આપવા, એ આવે પછી મળીને આપણે, એ આવે પછી એને મળીએ અને પછી ફરાળ કરી લઈએ આપણે. ફરાળમાં શું લાવે છે એ, બરાબર ને? તો સરસ, ચાલો જોડાયેલા રહેજો, આજ મજા આવશે આજ. અને આજ બધે અભિષેક કર્યો છે ભગવાનનો, શિવલિંગ ઉપર દૂધ ને પાણીને ચોખા ને બધું ચડાવીને ભગવાનની સ્તુતિ કરી છે આજે અમે. તો એ પણ તમે બ્લોગમાં તમને બતાવશું અમે. તો સરસ, ચાલો જોડાયેલા રહેજો, મળીએ પાછા આપણે. જે સોમવારને રુદ્રભાઈ કરે છે જળ અભિષેક.
મોઢું દેખાય એમ રાખ જરી.
બસ ઓમ નમઃ શિવાય એમ બોલવાનું બેટા.
આ મંત્ર આમાં લખ્યો છે ને, વાંચો.
ઓમ ત્ર્યંબકે યજામહે સુગંધ પુષ્ટિવર્ધનમ.
રુદ્ર. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत्
મને મને ના આવડે ભાષા, ઈ ભાષા.
બસ હવે રાખ દે, બસ રાખ દીદી, હાટું રાખ, હવે અંદર મૂક દે ટબુડી.
મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
બસ હવે ઓમ નમઃ શિવાયનું કરી લો. ચાલો, રુદ્રભાઈ કરે છે જળ અભિષેક થઈ ગયો છે. મંદિરે તો અમે નથી જઈ શકતા, કારણ કે મંદિર અમારે છેક દૂર થાય શંકરનું, એટલે ઘરે જ અમે દર સોમવારે શ્રાવણ મહિનામાં અમે ઘરે જ કરીએ છીએ શંકર ભગવાનની જળ અભિષેક. માં મૂકી દે ઉપર જગ્યાએ જા. આયુષીબેને નાહીને ફ્રેશ થઈ ગયા છે ને એ કરે છે શંકર ભગવાનની સેવા. ચાલો, અત્યારે વાગી ગયા છે અગિયારમાં પાંચ કમને. રુદ્રભાઈ જાય છે સ્કૂલે. આજ તો રુદ્રની એક્ઝામ છે, છે ને એક્ઝામ તારી આજ
પચીસ માર્ક્સ ગણિત.
પચીસ માર્ક્સની. All the best,
Thank you.
મસ્ત લખજે. કેટલા માર્કની છે?
પચીસ.
વીસમાંથી પચીસ, પચીસમાંથી વીસ, વીસમાંથી પચીસ,
પચીસ માંથી પચીસ.
પચીસમાંથી પચીસ લાવવાના.
મતલબ ટોટલ પચીસ
આપણે પચીસે પચીસ લાવવાના.
પચીસ માંથી બાવન.
બે.
નહીં.
કાંઈ વાંધો નહીં, સરસ. ચાલો, અને તો કોઈનો નાસ્તો ન ખાતો બેટા, બિસ્કીટ ને એવું હોય ને એ ન ખાતો.
ફરાળ છે હો બેટા આજે.
તારે ઉપવાસ છે ને એટલે તને આપ્યો ને ફરાળ, એ જ ખાજે તું હો. બાય, જય શ્રી કૃષ્ણ. અને પાણી ફૂલ પીજે હો.
હા, પાણી તો ઘણું.
હા સારું, ચાલ બાય.
બાય.
અને કે માટીમાં ગારામાં નો કપડાં બગડશે નકર. ચલો, પોણા બે થઈ ગયા છે ને ઘરનું કામ બધું પતી ગયું છે. મેં ખાલી આજે નવું કામ કાઢ્યું છે ફ્રીજ સાફ કરવાનું. તમે જોઈ શકો છો ફ્રીજ અમારું સાફ તો મેં કરી નાખ્યું છે બધું, અને આ બધું જ ભાગ સાફ કરવાનો છે. આટલો સામાન ફ્રીજમાં હતો અમારો. તમે જોઈ શકો છો કે અમારી ફ્રીજમાં કેટલું રહેતું હશે, કારણ કે અમારે ટિફિનનું છે એટલે અમારે બધું સ્ટોર કરેલું હોય છે. આમાં દાળ, દહીં હોય છે, છાશ હોય છે, શાકભાજી બધા હોય છે, ધાણા, મરચાં, લીંબુ બધું સ્ટોર કરેલું હોય છે મારે આમાં. એટલે મારે ફ્રીજમાં થોડાક ટાઈમ થાય એટલે સાફ કરવું જ પડે. આ સાફ થઈ ગયું છે, આ સાફ થઈ, ખાલી આ ત્રણ પાર્ટ જ સાફ કરવાના છે. સાફ કરી રાખી દઈને બધું ગોઠવી દઈએ એટલે આપણું કામ પૂરું. અને કપડાં થઈ ગયા, વાસણ થઈ ગયા, સંડાસ બાથરૂમ સાફ થઈ ગયા, બધું ક્લીન થઈ ગયું. કામ ખાલી ફરાળ કરવાનું બાકી છે. હિરેન આવે એટલે આપણે ફરાળ કરી લઈએ. ચલો, બે ને ત્રીસ થઈ ગયા છે અને અમે લોકો બેસી ગયા છીએ ફરાળ કરવા. આજ ફરાળા ફરાળામાં છે આજે
ફરાળ.
ફરાળમાં છે આજે શું છે સાહેબ? આજે બટાકાની સાબુદાણાની વેફર, દાડમ છે, શીરો છે ને ખીર છે. મોરૈયાની ખીર બનાવી છે આજે. આજ ફરાળમાં એટલું છે. અને હા, મને કીધું મને આ તું ઈ બનાવી દે, મેં તને ઈ બનાવી દે.
આયુષી બેનને ખીર ખાવાનું મન થયું હતું આજ.
કાલ કે ટીક્કી ખાવી તો ટીક્કી બનાવી દીધી. ખીર તો બધાને આવડતી જ હોય એટલે રેસીપી મેં આપી નહીં. અને વેફર તો રેડીમેડ હતી, ખાલી મીન્સ કે ઘરે બનાવેલી હતી, ખાલી તળવાની જ હતી અમારે. સાચી વાત હશે. તમને કેવું છે હવે?
સારું હો.
સારું? ઢાંકણું બંધ થયું?
એ લોકોને ખબર પડશે.
આપણે તો સમજીએ નહીં, ના સમજે કઈ નહીં કોઈ.
સમજી જાય, બધી ખબર પડી જાય.
ખીર, સાબુદાણાની વેફર, દાડમમાં શીરો છે, શીરો. ચલો તો બધા આપણે ફરાળ કરી લઈએ. ચાલો બધા ફરાળ કરવા. આજે મારે ચંકુ મંકુ નથી, નહીં
હાલો.
હમ.
ચંકુ મંકુ નથી મારો આજ.
હા, બધાને શ્રાવણ મહિનાના પહેલા સોમવારના હર હર મહાદેવ.
હાર્દિક શુભકામના.
પોપટ કરી નાખ્યો મને તો.
મેં તો પેલા કહી દીધું એ.
સારું, ચાલો બધા.
સારું, ચલો છ ને દસ થઈ છે અને હું ઉઠી ગઈ. ઉઠીને મોઢા બોઢા ધોયા, મોઢા બોઢા ધોઈને તો ચા ઢોળાશે.
નહીં જોડે.
બેસી ગયા છીએ ચા પીવા. અને આજે તો આયુબાળાએ ચા બનાવી.
આના સેલ બદલી નાખે, વોલ્યુમ નહીં વધતું.
આજે તો આયુબાળાએ ચા બનાવી. વાહ, હું હુઈ ગઈ હતી. આમ થોડીક ઝોલું આવી ગયું હતું પણ અવાજ થતો હતો, નીંદર પાછી ઉડી ગઈ મારી.
તાર પપ્પા જેવી ન થાય, હું હાચે સૂતી નહોતી, હું જાગતી જ હતી. આવી તો આવ્યો, તને ફોન હાંજે નહીં મળે, છ વાગી ગયા.
એ એક એ
ઈ તો બધું એન્ડ હાલતો હતો.
એન્ડ એન્ડ કાંઈ નહીં.
એન્ડ હતું એ તો હાવ.
હા હા, સારું જાગતી હતી બસ. તારા કુકડે હવાર બસ.
ઘોરાડતી હતી.
હા, એટલે હા,
હા, પણ જાગતી હતી કહી દે ને ભાઈ, ખોલાવી નાખ. નહીં નહીં માને. કારણ કે હુતું હોય એ માણસને ખબર જ ન હોય કે શું કરતું હોય.
સરસ. ચાલો, હું ચા બનાવી દે.
હા તો સારું, આપણે બે તો જાણીએ છીએ ને. બસ તો પછી
હવે મારે રેકોર્ડિંગ કરી લેવું, હોતી હોય ને કરતી હોય તો રેકોર્ડિંગ કરી લઉં, તોય માને એવી નથી.
તોય કે એ તો હું તો જાગતી હતી, મને ખબર હતી તમે રેકોર્ડિંગ કરતા હતા.
આપણું કઈ આવે જ નહીં એની આગળ.
સારું, મારે ચા પીવી છે, ચા ઠંડી થઈ જાય. ચલો, અમે લોકો બેસી ગયા છીએ જમવા. હિરેનજી ટિફિન આપીને આવી ગયા છે અને જમવામાં તો આજ મસ્ત મજાનું બનાવ્યું છે, હિરેનને ભાવે એવું બધું મેં. અને ભગવાનની સેવા પૂજા થઈ ગઈ અને કામકાજ અડધું બાકી છે, અડધું થઈ ગયું છે. આપણે કામ બધા સ્ટાર્ટ કરી દીધું છે જમવાનું. ચલો, જમવામાં છે બાજરાનો રોટલો, મરચાં ભરેલા અને કે શેનું છે, ટમેટા અને ગાંઠિયાનું, અને આ છે કોબીજ મિક્સ બધું.
ગાંઠિયા મિક્સ.
બાજરાનો રોટલો છે અને ભાત છે, છાશ.
છાસ.
ચલો તો બધા જમી લે. ચલો બટ્ટુ, ચલો મોટા બટ્ટુ.
એવી પબ્લિક, ધાર્મિક પબ્લિક પણ છે અહીંયા. અવાજ ઓછો કરજો બહેનો.
એ પાડી મને. કેટલા વાગ્યા જો?
ખરું યસ. અહીંયા ઘણાય મારેથી જુવાન બેઠા બેઠા છે ને. હું તો ત્રેપન વર્ષનો છું તો આટલો લાગે.
પ્રમુખ શ્રી ડીએસ પૂજારાની ફરમાઈશ હોય, અરે દ્વાર પાલો. કાર બોલાવીશું. બોલો શ્રી ભવાની માત કી, ક્ષેત્રપાળ દાદાની.
જાઓ, બધા ઉભા રહ્યો, જાઓ બધા ઉભા રહ્યો,
બધા ઉભા રહો, જાઓ.
બધા હનુમાન દાદા જોડે. દોઢ વાગી ગયો છે ને અમે લોકો નીચે હતા. ભજન મંડળી હતી, ધૂન, ગરબા ને રાસ ને મસ્ત થઈ ગયું બધું. બહુ મજા આવી ગઈ ની રુદ્ર? હા, અને રુદ્ર એની ના ડેડીએ તો બધાને ભરી ભરીને કોફી ને ચા પીવડાવી આ તો.
હમ.
હા, મસ્ત દૂધવાળી બધાને.
ઓકે, પાંચ પાંચ ચાર ચાર ત્રણ ત્રણ વર્ષના છોકરા, અંકલ કોફી આપો. ડેડી બિચારા થાકી ગયા.
હા,
કોફી બહુ બહુ પીધી બધાએ.
કોફી બધાને બહુ પીવડાવી, ચા બધાને બહુ પીવડાવી, પ્રસાદી લીધી, નાસ્તો હતો અત્યારે, ફરાળ હતો બધાને, કારણ કે બધાને સોમવાર, શ્રાવણનો પહેલો સોમવાર હતો એટલે બધાનો ઉપવાસ હોય, તો છેલ્લે નાસ્તામાં ફરાળ હતો આજે, અને ચા કોફી હતા અને પ્રસાદી હતી, તો મજા આવી ગઈ. જો બબ્બી હાલ છે કે અમે ઉપર આવ્યા, ફ્રેશ થયા અને ચાર ચાર સોમવાર આવશે.
ચારે ચાર સોમવાર આવશે, ચારે ચાર સોમવાર આવશે.
સરસ, તો સારું, એ એ બાને ભગવાનનું નામ લેવાય.
કોણ ઓલા જ આવશે સોનલબેન?
હા, લગભગ એને જ કીધું હોય, ચારે ચાર સોમવાર એના તરફથી જ છે, રાજુભાઈ તરફથી.
ચાયના દિવસે ઈ જ આવશે. રાજુભાઈ તરફથી જ આવશે.
ઓકે, ક્યાંય ના સરખેજ ના,
એટલે ચારે ચાર સોમવાર આપણે ચા ને કોફી પીવડાવવાની.
અને એ અહીંયા સરખેજ ના જ છે
સરખેજ નહીં હે ભજન મંડળી,
ભજન મંડળી પૂજા
ઉજાલા.
સંત શ્રી જોગી જલારામ યુવક મંડળ,
જોગી જલારામ યુવક મંડળ, સંતસિંહ જોગી. હા, જલારામ યુવક મંડળ પર મસ્ત રાસ ગરબા ગાયા.
જલારામ યુવક મંડળ.
અને કેટલા વાગ્યાનું ચાલુ હતું?
નવ.
નહીં, દસ વાગે.
દસ વાગ્યાનું. હા, દસ વાગે તો અમે જમવા બેઠા હતા.
એમાં તો નવ લખેલું.
પછી કામ હિરન તો વહેલા વહી ગયા હતા, હું ને આયુષી બે મોડા ગયા હતા, કારણ કે કામ બધું બાકી હતું અમારે, એ બધું કામકાજ પતાવી.
આમ અગિયાર વાગી ગયા.
એક વાગી અત્યારે, એક બે બે વાગવા આયા.
હા, સાડા દસે તો અમે ગયા, સાડા દસ પોણા અગિયારે ગયા નીચે,
અત્યારે એક વાગ્યો અમે.
અગિયાર અગિયાર.
અને અત્યારે દોઢ વાગ્યો છે. તો ચલો, હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, અને જો મારી ચેનલમાં નવા હો તો
સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા સાથે, નવી એનર્જી સાથે.
નવા વ્લોગ સાથ, નવી નવી એનર્જી સાથે.
ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી
ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય જલારામ.
કૃષ્ણ, જય જલારામ.